હેલો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું બીજા નવા બ્લોગમાં. તો આજ અમારું એક પ્લાનિંગ છે કાંઈક ફરવા જવાનું. આજ નક્કી કર્યું કે ગમે ત્યાં જવું હોય બધા. તો કઈ ગયા, નાહી ધોઈને તૈયાર થઈ જઈએ. આ ભોગે આવ્યો છો, જોઈ જોઈ માન બ્રેક બ્રેક માન મારે.
હા,
એક આ નવું મોડલ.
આણો આણો ખમીસ બદલાવે છે ઓલે ભાઈ. હેલો ભાઈ બંધુ, તો આપણે નીકળે ગા ક્યાં જવાનું હોય તો નક્કી ને. ફિલહાલ એક દોસ્તાર છે આપણો, એની અણી કાઢીએ થોડી. આ અણી થાય છે તો તમે જોવે હવે મોટો યુટ્યુબર જાય.
એ
આ મોટો યુટ્યુબર હે દર્શક મિત્રો.
વાવડો વાવડો હે કે વાવડો બાજુ હાલ હેડ ઊભી રાખ. આ આ ખારામ રાખ, કોઈ દેખે નહીં.
યારો હાલો વિડીયો ઉતારવો મારે તમારો બાદ હોય તમે બે બાદ હાલો, હું વિડીયો ઉતારા.
એ મોબાઈલ મેલ દે, ચાલુ મોટરસાયકલ ની વાત ન કરાય હો.
તમે જોવે હગો આણી બેદરકારી જોવે હગો, સાલું મોટરસાયકલ વાતો કરે. આ વ્યક્તિ અમર ગામમાં રહીએ.
યુટ્યુબ માં મેલવો, યુટ્યુબ માં
યુટ્યુબ માં મૂકવો.
લિંક નાખી, લિંક થોડી જોઈજે, ચેનલ માં આવી છે, આપણે બનાવ્યું છે.
તમે આણી બેદરકારી જોઈ હગો દર્શક મિત્રો.
રખડવા આવું કાં જઈએ ખબર ને જઈએ.
આવું તારે કોઈ બાત નહીં,
જાઓ જાય આને આવવાનું લઈ જવાય નહીં.
બ્રેક કે બાદ તમે જોવો કે આ ભાઈ હાવ રે મૂકી દીધી, વાહો ને જ મૂકતો હાવ.
વાહો ને જ મેલ.
પણ શું કહેવાનું હોય તમારું? કઈ બાજુ જાઓ તમે?
અમે જઈએ તો આંધ્રપ્રદેશ.
હે ભાઈ, આંધ્રપ્રદેશ.
આ ભાઈ ખોવાઈ ગયો હે.
આ ભાઈ ભીહુણું લે.
આજે ત્યાં પીગ્યા. હવે ચા પીવો તો તમે બે ચા પીવા આવ્યા. ઓલા બે અમારે લસ્સી પીવી હતી, લસ્સી પીએ.
ગુડ.
ચા આવે ગઈ, હવે પીએ લઈએ. આ જો પીવા માંડ્યો કામ.
કડક કડક.
જો આ બે લસ્સી પીએ.
કેવી છે?
હે જોરદાર. ઓલી કામ છે સ્પેશિયલ.
ઓહો હોય, રસ્તા જોવા હોય તો કાંટા ને બાવળા. આ રસ્તો હે, આ બંધ છે ગો, પાણી ભરાઈ ગયો, માદણો હે. હવે આ જો આ રસ્તો આમાંથી જવું પડે. ઓલા તો હજુ દેખાતા નથી.
પાછી દેખાઈ જાય એની
આ પાણો હે.
યાર ચા કાઢશે જોવે હવે આ તો હાવ ખાય છે. હા હા,
અરે અરે અરે, રસ્તો આવા રસ્તામાં જ મજા આવે જવાની. હજે તો આગળ પાણી છે,
એમાં રાખવાનું
પાણીમાં એવું જવા હે નહીં આથી આગળ
પાણી જોવા હે.
બહુ વાંધો ને તો
પોલે પાણે પૂગે ગા રજુભાઈ, ગારોભાઈ, રમેશ ને. એ આપણે આ પાણી છે, આમાં જોઈએ પેલા ચેક કરીએ અમે ઉતરે ને કે કેટલું પાણી છે.
ગાડી નીકળે કે નથી નીકળતી.
ગાડી નીકળે કાં છે. આમ જો પોલો પાણો દેખાય તમને ને બહુ મસ્ત નજારો છે, જમાવટ આવે એમ છે. કામ કહેવાનું રજિયા જમાવટના પાટિયાની લોકેશન મસ્તી નું.
અરે જમાવટ મસ્ત લોકેશન, મસ્ત
બાકી આ હા પાણી બાકી ટાટું છે. કામ કહેવાનું કરીએ.
હારી ગયું જો પાણી હારી
bardahills. હાલો તો આપણે એવું ઓલે પાણે ઉપર જઈએ નાથા હતા વાહે.
પાણી મેલું કરી નાખ.
હાલો
અને આગળ જા કેવું ઊંડું પાણી છે એ જોઈ લઈએ. જો એટલું પાણી છે, લુગડા ને ભીંજાઈ ગયા હે.
ઓહો મીન ગીરે ગયા તો કામ
ગીરે ને જારે જો હું જોવે આવા. આમાં માછલા હે તો માછલા પગમાં બટકો ભરે, ગલગલિયા કરે. કઈ બહુ હે નહીં પાણી સેતા ખરી, ગોઠણી ગોઠણી હે તો નીકળે જાહે. જો ઓતા ખરી, પણ જો ઓલા બધા વાં ઊભા જોવે નીકળીએ કે નહીં નીકળે. આમાં જો કે નખાય તા નહીં, અમે નાખ્યું. જો સુરેશ આવે બુલેટ લે. પાણી તો ઊંડું હે જોવો, વૈશમાં વધારે ઊંડું હે, આ ઓછું હે.
પગુ પગુ નો ડાળો પડે. હાલ બે જા બે જા ને
જા દે બહાર કાઢ લે, હું ઓલાને ઉતાર લે. જો ગું બુલેટ આનું કઈ ખોવાઈ ગયું અંદર ગોતે કાં પડે ગયું હે? ચશ્મા પડે કાં?
ચશ્મા અંદર પડે કે હાણા ગોયતીમાં પાણી ચોખ્ખું થાય એટલે જડીએ.
એ સોખો થવા દે ઘડી.
આણી સારું કામ કર્યું, ચશ્મા નાખી દીધા.
ચશ્મા બુલેટ પાછળ પડ્યા ને હું લેતા ભૂલે ગયો રાજુભાઈ.
હું કહેવાનું રાજુભાઈ, વ્લોગ ચાલુ જ રાખીએ.
આના ચશ્મા પડી ગયા.
હા
બુલેટ પાછળથી નો મિલ્યા.
હા, ઓહો,
અમે નાવું જઈએ તારે.
નાવાની મજા આવી છે.
આઈ ગયો વધારે છે.
સારી રાંધ છે ત્યાં.
ચાલીસ રૂપિયા નું ઉતા પડે, જડે તો થાય. જડ્યા હો, ગોત્યા કાર્ય ધો નાખ. જો જઈ ચશ્મા નવરાવ્યા.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
હવે સ્પ્લેન્ડર આવે, બુલેટ નીકળે ગું, કારો લેન આવે. સ્પ્લેન્ડર તો જો કે નીકળે જ જાય ગમે નથી, પણ બંધ થઈ ગયું. કિક માર, કિક કિક માર. જો પાછું ઉપડે ગયું પાણીમાં. સ્પ્લેન્ડર ઈ સ્પ્લેન્ડર ભાઈ, જોવા જાય.
સ્પ્લેન્ડર ભાઈ. તો દોસ્તો તમે જોવે હોગો, બુલેટ બંધ પડ્યા વગર આપણું નીકળી ગયું તો ને જો આપણા કપડા હોય જ ખરાબ નથી થયા. હું બાકી ત્રણસો પચાસ ક્લાસિક
હા, ત્રણસો બસ. હા, ક્લાસિક.
એ સંપલ ગીરે
જો જઈ
તો અહીંયા બહુ દર્શક મિત્રો ખુશકાર
સંપલ ગીરે જાય પણ બુલેટ નીકળે કોણ.
ખુશકાર બહુ હતી છે ખરા.
આમ ઉપર ચડે જવાય. આથી અહીં જવાનું છે આગળ.
ફૂલ ઝાડી આવે ગયા.
જા જાય.
વાહ,
જો આનું લોકેશન જોવો તમે અટાણે.
લોકેશન એટલે ફર્સ્ટ ક્લાસ લોકેશન છે, જોરદાર.
ચોમાસામાં જ આ લોકેશન જોવા ચડે.
આથી જોવા જાય આડું ધોરણ કેડિયું છે, આપણે મેન કેડિયું જાય.
ઓહો, એક ના આપણે શિયાળામાં જોવા મળે. આપણે ઓલે રસ્તે જવું નથી, પાણામાં થઈને જવા હે.
હા તો હું એટલા જવા હારી.
હાલો આડે તો આપણે આ ટ્રાય કરીએ.
હાલો અહીં જ જઈએ તો. જો આ બધા અહીં જવાનું છે, અહીં
બસ જવાનું હોય છે પણ આપણે અહીં જઈએ.
આ કેડિયું જા,
આડે ધડ જવું બધા કે અમારે
જોઈએ જોઈએ પાછું આવવું પડે કે કામ છે,
પાછું તો આવવું ને સડે જવું.
પાછા આવે બીજા
પડે જ જવું.
જો આ પાણી આવેલ છે, આ જો ધોવે નાખ્યું બધું આ
ઘરેરો પડે ગો.
હા, આ ટૂંકમાં આ રસ્તો હે ને ઓલો હે ને ઓલો રસ્તો જે સિમ્પલ હે.
ડુંગરનું પાણી.
આ રસ્તામાં કામ હે, આપણે ડાયરેક્ટ પાણા માથે થઈને જવું પડે. વાહ ઓહો, તો તમે જોવે હો.
જો રસ્તો જો આમાં વાંકા વાંકા જવું પડે, નગર
લોકેશન
હા હા
સોલાઈ જાય.
લોકેશન જોરદાર છે, લોકેશન
જી, આ મોજ છે ને, એક નંબર હો. બાકી
આવ્યા જેવું છે.
પ્યોર ઓક્સિજન. વાહ,
બરડાનો ડંગરવાનો મજા જ આવે.
જન્નત.
બરડા હિલ હો. બાકી
આમાં જંગલી જાનવર અહીં રહેતા અહીં.
હે ફૂલ રિયા બધાય જાતો. ઓહો બહુ
ફર્સ્ટ ક્લાસ લોકેશન છે. પાણો ચડવાની હવા છે.
રસ્તો જો આમાં પાણા જ છે, પાણામાં થઈને જ જવાનું.
હે વાઘરેલો પાણો આવેલો. હે
આમાં પાણી આવતું છે, વરસાદ ચાલુ હોય.
મારે તો આંગળી દુખે હતી.
આ જો આ પાણો
આને આંગળી દુખે, બુલેટની બ્રેક ન લાગી, આંગળી અહીંથી મારી
મેન પાણો આવેલો ચડવાનો.
તો આ જી આ પાણો હે ને તમે જોવે હગો દેખાય તમને.
આંગળી મરડેલી હતી. અરે અરે એ પાણો સડવો કી.
આપણી જે આ નાથા હતાનો ઘોડો હતો ને એ આ પાણો સડે જતો
આ તો આ
હમ
માથે બે હેનો.
આ તો જે રમેશ એની
જા સડે આ પાણો જોવો તા
ઓય સીધો નો સડે.
એ ત્રાહો ઓલા આટલા પાસે
ઓ આ જ્યારે ફોન દે દે ફોન દે.
હાલે તા એ મારે જ્યારે આમાં હાલે
લાઈ હું લેજા આથી ઉતારા
તો તમે જોવા શકો બહુ અતિશય તાળું હે.
ત્યાર પૈકી ચડવું.
જો કેટલું તાળું હે કે આઈને ચડવાનું
અહીં જાય અહીંયા.
આવતો નહીં સીધો
દે. હાલે ફોન તાલ
ફોન ફોન પડ્યો તો પાછો હાથમાં નહીં આવે ભાઈ.
વ્લોગ વ્લોગ યો.
ફોન પકડીએ છોડાય નથી ને સળીએ તો ફોન નથી પકડાય એવું છે.
બધું ભેગું બ્લોગિંગ ને સડવું માન માન થાય આમાં. જો પડ્યા તો બધું થઈ જાય હેઠું. જો જઈ
એની સંપલ ઉતાર ને
હજે તો આજ આજ મહેનત ના એટલે સારું, નકર તો આમ લેફ્ટ લેફ્ટ જાય.
ઓ my God,
સૂર્યા આમાં હે ને ચડવું ને
આ જોવો તમે લોકેશન, આથી આપણે સડે ને આવ્યા.
આપણે આ જો
હા સડે ગો હાવ
નથરાજ લખેલ હે, નથરાજ. જો આ પાણો છે ને હાવ તાળો હે, હાવ એટલે હાવ જો હેઠો હે.
નથરાજ
ઉપર સડે નાખણી તમને દેખાડી ગયું હેઠું.
પણ આ પાણા ને દેખાય છે આમાં જો મૂળ લેફ્ટ.
આ જોવો તા ખરી આ તમે,
અરે મહેનત ના એટલે લેફ્ટ હેન્ડ જ મેં આવે ને તો તું લેફ્ટ હેન્ડ થઈ જાય.
આમાં કોઈ મોટી ઉંમર નો એ સડે ન હોગે.
અરે મૂક્યા નહીં હો આપડા હતા.
ના, એ જ રસ્તો હે ને ઓલે રસ્તો જવાનો.
ના ના આજ છે અહીં જો તમે એવું દેખાય રાજુ.
ઓહો બહુ તાળું હે.
અહીં જો
આથી ઊભા જ દે હરખું, આથી ગોના.
તમે તાળું જો, આખો હાવ સીધો.
આ જોવો અહીંથી અહીં આવ્યા. જો આપણા મોટરસાયકલ પડ્યા નથી, આમને અમને આમ આવ્યા.
આપણી ફેમિલી એરિયા આવવું હોય ને તો ઓલો રસ્તો.
તો તમે પાણા એ આ તો બે થાકે રહ્યા બે ગયા.
થાકે રહ્યા થાકે.
તમારી વાત છે થાકે કામ રહી
જો ને બોલે ને થકતા પાછા કે અમે થાક્યા ને.
હાલ કાર્યન પર
હાલો હાલો ઉપર પૂગે જઈએ પછી બેસીએ.
કાર્યો દીપડાથી બીએ
મને બીક લાગે હો ભાઈ, એવા હારું હું તમારે ભેરો હાલ. હા
જોજે કાર્ય ઉપાડે છે ને.
એવા હારું હું તમારો ભેરો હાલ. આપણે અવરો માર્ગ અવરો માર્ગ નથી પકડાવ
તારે પડે એવું તો છે.
નહીં નહીં બાપુ તમારે ભેગો છે ને.
ના ના રેડી રેડી છે.
બાપુ ભેગો છે આપડી ભાઈ.
બાપુ, પણ અહીં રસ્તો પૂરો છે.
બાપુ બાપુ
બાપુ બાપુ આવે જો
બાપુ બાપુ ભેગો,
બાપુ ભેગું.
તમે હાલ્યા રહ્યો.
બાપુ.
આપણે હવે ભૂગવા આવ્યા.
જા
આપણે હવે એકચ્યુઅલી હું રમેશભાઈ ભૂગવા આવ્યા છે.
ઓહો જા આ આ ધજા દેખાઈ ગઈ.
ઓહો, શું કે ભાઈ, ફાઇનલી.
ગરમી બહુ છે, પવન નથી મેર. સંપલ આ ઉતાર નાખી. જો લ્યો તમે,
તો આપણે નાથે નાથે
જા આય પૂગે આવ્યા.
શું કે ભાઈ,
જય નથરામ જય.
એ પાણી ચાલો.
એ થાતા
પાણી આવે. હું લેફ્ટ
જા પાણામાં અંદર છે. અહીંથી લોકેશન જોવો તમે બધું. જો આ આપણું પાણીમાં થઈને આવ્યા, કારણ ચશ્મા જો વાં પીડ્યા હતા. અહીં જો આ ડુંગર આખો. હજી ઉપર જાવું આપણે થોડેક સુધી. આ જો ભાઈ ફોટા પડે, આ ફોટાને શોખીન છે. ઇન્સ્ટાગ્રામમાં એ સ્ટોરી મૂક્યા જ રાખીએ કાયમ, ચશ્મા પહેરે. જો આ હરક પદુડી નો લહેરે એ જે જે જાય બ્રેક ફેલ ને કઈ.
હા, એ બ્રેક લાગી તો તમે જોવે હગો કલાકાર તો જારો એ કીતા એ કીતા.
જો ભાઈ આ મૂર્તિ છે, મૂર્તિ.
એ દર્શક મિત્રો, તો તમે જોવે હગો.
આન્યું જો, આન્યું જો, જો હું સાધુ કે
એ દર્શક મિત્રો, તો તમે જોવે હગો, આ ટાઈપના વ્યક્તિને કલાકાર કહેવામાં આવે છે.
જે જે પાછું કરીએ, એ પાછું કર્યું. જોયું જોયું જોયું, હે બ્રેક નો લાગી ઉપર.
એ એ એ
બાપુ વાહે રેગા હતા, જો આવે બાપુ.
બાપુની કેપેસિટી પૂરી.
બાપુની જરીક આંગળી દુખે
પગ દુખે પગ. બસ કે જો તરિયાવને ભાઈ જોડા ગઈ, પ્યાસો કો
બાપુ.
પાણી હોલે તો ભૂલે ગાતા,
કુવા મિલ ગયા.
હા જો પાણી કેવું આવે ચોખ્ખું.
પાણી હોલે તો ભૂલે ગાતા, લાંબી ના થાય પાણી વગર.
ફૂલ નીર કપૂર પાણી, પાણી વગર ને લાંબીને થઈ ગયા. પાણી પીએ બધા. અબ કિક સાસ આય.
અહીં જો આકોરાથી આવે પાણી.
આ જો આથી ઉપરથી પાણી મસ્ત એનું વ્યૂ હો.
આ તો જો કેવા ગાય.
હમ વાવ.
તો અમે ઉપર ગાતા અહીં ઊંચે ઊંચે સુધી ઘૂમરો મારે આવ્યા,
ઉમરો મારે
પાણી પીને ભાગી.
એ બેઠા છે
પાણી પીધું ને અને પાછા હેઠા ભાગ્યા, પાછા હેઠા જાય છે.
એ બધાને હાલ બે હાલ હે,
હવે હેઠા પૂગાઈ જાય તો સારું, બધા થાક્યા છે.
પાણી વગર ના રખડીએ.
પાછો તડકો એવો છે ને ગરમી એવી છે.
ગજબ
બપોર થાય ને તડકો બહુ હે, ઉકળાટામાં પાછો બહુ થાય, ઝાડવા આવે ને.
હાલ બે હાલ હે.
વિડીયો સબસ્ક્રાઈબ કરી દીજો ચેનલની, ને વિડીયોને લાઈક કરજો.
હા એ કારા ઉભો રે, તું કહી દે અમારું તો કોઈ માનતું નથી.
હવે કારો ભાઈ ગીક
માર દે. લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહીજો ભલા માણસો.
ભલા માણસ હો બાકી ભાઈ.
હા.
તો હેઠા જઈએ, રસ્તો બહુ ડેન્જર છે, થકવે દઈએ.
ડેન્જર ડેન્જર
અહીંથી અહીં એક બીજો રસ્તો જાય, અહીંયા બધા ગયા કે અહીં એક ઝરણું છે, એ ઝરણું જોવા જઈએ. ઝરણું આવે તો બરોબર છે, નકણ પછી ઉતારમાં તો કાં આને મારવા જો છે.
નકર નહીં ઉતારી.
હા હા ગાડી ઉપર
એક તો હલાતું ને આમાં
આ હેઠું ને ઉપર બધો રસ્તો જ છે. હાલો નહીં
હાલો જીમ જાઉં.
હેઠા જાય, હાલો પાછું ઉપર તો ચડવું જ જોઈએ.
તમે
બાપુ, તમારી પરિક્રમા એ પૂરી થશે ગિરનારની?
બાપુ કઈ ગધેડા નાખી જતા હતા, બાપુ જ અવરો જતા હતા, અમે બરોબર જતા હતા ગધેડા નાખી.
હે બાપુ ને ગિરનારની પરિક્રમા પૂરી થશે?
આવ્યું આવ્યું પાણી આવ્યું.
આવ્યું હોય, આવ્યું આવ્યું આવ્યું.
તમે અવરે જાવ
હોય જાય.
આ રહ્યું જા, આ પાણી છે, આ જોરદાર નાયા જેવું છે આ તો.
પાણી થોડું થોડું આવે પણ સારું આવે.
નેત પડતું જો આ નકર આ ફૂલ જોડણું પડતું.
આથી હે ને ઓલા ફેરા ફૂલ પડતું હતું.
જો આથી પાણી પડે, થોડું થોડું જ પડે અટાણે.
વાહ,
આ બધા હાથ પગું મોન ધોવા મીડ્યા.
આ પાણો દેખ.
જો આ હેવારી ખોફે
સેવા
તો તમે જો આ રાજુ આદરી નથી લપેટ લપેટ લહેર લહેર. વાહ, દેશી દેશી વોટર પાર્ક, એ દેશી વોટર પાર્ક.
લાગે ભાઈ.
વાવ, તો બહુ જમાવટ આદરી આણી હાવ.
કાર્યો કાર્યો પડ્યો.
આ માથી માથી આયો ભાઈ, માથી આઈ ન જવા
ઈ નો જવાય ને રાજુભાઈ, લપટાણ હે.
ટ્રાય કર.
વન્સ મોર કર્યા
કાર્યો એવા હે જો જો
લાગે હો ને મારા.
તે લાગે તા કરી ને.
હજે કાર્ય આય નહીં નહીં કાર્ય આય.
તો તમે અમારા બ્લોગમાં બનાવ્યો છો જમાવટ. હું કે કર્યા ના, આપણી નાવું પડે છે વાર હે.
તમારે ના હોય. હજી આગળ આગળ રાજુ હું જોતો હું આગળ
રમેશભાઈ તારને જ નાવું હોય તો આપણે આ ફૂલ મજા બોલે પાણા. તમે બધા આવજો, આ જગ્યાએ બહુ મજા આવે એવું હે. સુમાહામાં શિયાળામાં નાવું હોય એટલે. આ જો આ ફાટે ગા.
કોને પલાર નાખ્યો?
એ આ તમે જોયો હકો આઈ ગઈ ગઈ ગઈ. વાહ, બેદરકારી જોવો હકો તમે આની.
જો પેલા પેલા આણી ચશ્મા પલાઈ રહ્યા, એ ફોન પલાઈ રહ્યો.
પેલા ચશ્મા એવો ફોન.
કિતને તેજસ્વી લોગ હે, કિતને તેજસ્વી.
કિતને તેજસ્વી લોગ. તો બહુ સારી આદર્યું અટાણે, વાંધો ને એવું ના ના વાંધો ને ચાલુ હે.
કાર્ય ફોન પાણી પલાળ નાખ.
હાલે તો રમેશ ખિસ્સામાં નાખે લે.
સ્વિચ ઓફ કર દે, સ્વિચ ઓફ કર દે.
સારું, તો આપણે તમે આ વિડીયોનો આપણે એન્ડિંગ કરીએ.
નહીં કાર્ય સ્વિચ ઓફ.
જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. રાણી બધાની મોજ જુઓ.
કાર્ય
એ વિડીયો એન્ડિંગ હે કેજો. હાલો, કામ કેવું ઝપટ પૂરો કરવો. રાજુભાઈ શું કે
બધાને બાય બાય ને લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.
તારે કામ કેવું કર્યા?
લાઈક, કોમેન્ટ અને શેર કરતા રહીજો ભાઈ.
હાલો તો બધા આવી ગયો, પાછા મળીએ આપણે.
હવે મોજ મસ્તી વાળા વિડીયો જોવાય તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી લ્યો ભાઈ.
આનો બીજો ભાગ હજી અહીં છે, અમે આગળ જે કર્યું ને બીજા ભાગમાં અમે ઉતાર્યું.
Like, share and subscribe.